સ્વાગત છે ગાઈસ. સવાર થઈ ગઈ છે, વાગી ગયા છે આઠ અને સરસ મજાનો તડકો નીકળી ગયો છે. ને આજે તો છે ને વહેલા વહેલા વહેલી ઉઠી હતી છ વાગ્યાની, પણ એટલી બધી ઠંડી લાગતી હતી તો આપણે સ્વેટર આજથી કાઢી લીધું. તો તમે લોકોએ સ્વેટર પહેરવાનું ચાલુ કર્યું, એટલી ઠંડી પડે છે કે નહીં? જો કે વહેલા ઉઠીએ ને એટલે સ્વેટર પહેરવું પડે, બાકી તો જો આવો મસ્ત તડકો છે. અને ફળિયું બળિયું મસ્ત ટકાટક વાળી નાખ્યું છે. આટલું મોટું વાળવાનું બોલો કેટલું. જો આ ફળિયું વાળ્યું, ઓટલો વાળ્યો, હવે અંદર વાળવાનું બાકી છે. ક્રિશ ગયો છે મોર્નિંગ વોક કરવા, અત્યારમાં ક્રિકેટ રમવા વયો જાય વહેલો વહેલો. અને અહીંયા જો કે લીંબુડીમાં આપણે નળી મૂકી દીધી ધીમે ધીમે. અને તકિયા અમારે જસુ અહીંયા લઈને પાછા મૂકે નહીં હો, એમનો હાયલા આવે અંદર, પણ પકડતા ન આવે. તો અત્યારમાં જો હિંચકે બેસવાની મજા આવે, હા હા વાત જવા દે. તો આપણે જો હિંચકે બેસી ગયા છીએ, આમાંય ગુલાબના ફૂલ એટલા ખીલે છે. તો એવું બધું છે ને વાતાવરણ એવું સરસ થતું જાય છે. નાવા ધોવાનું તો હજી બાકી છે, હજી તો ગુડ મોર્નિંગ જ થયું છે. સરસ મજાની તમને બતાવું જો કેવા બી આવી ગઈ છે. આ બી માટે કેટલા બધા એમ કહેતા અમને આપજો ને આના બી, અમને આપજો ને આના બી. મેં કીધું આ પાકી જાય ને ત્યારે આપીશ તમને. તો જો હવે આ પાકી ગયા છે, અને વાવવા પડે. ઉપર તો જો લુંબે ને ઝુંબે છે, પરિપક્વ થઈ જાય પછી એમાં બી આવે. અને આમે ખરી જાય, આ કઈ રે નહીં. જો ખરી ગયા, આમાંથી છે ને બી બધાય ખરી જાય છે. છે તો ઘણા બધા. તો એક બેન આવે છે ને અહીંયા માર્કેટમાં, એ જ્યારે આવે ને ત્યારે એમ કે મને આપજો ને મોના બેન એના બી મને આપજો. તો એની માટે આપણે તોડી લઈએ. ચાલો વિડીયોમાં બન્યા રહેજો. ચેનલ ઉપર પહેલી વાર આવ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને પ્યારી પ્યારી કોમેન્ટ કરી દેજો. કરવી પડે હો કોમેન્ટ તો. આટલા છે ને આપણે મૂકી દઈએ, આજે આવશે ને એટલે એને આપી દેવાના છે. ક્યાં મૂકવા? અહીં મૂકી દો. જો આ નાના નાના બીથી થઈ જશે. થાય તો એણે માંગ્યા છે ને આપણે રાખવાના છે, એવું છે. તો હજી જો આ બધા કચરા કાઢવા જ, ઓછા ઝાપટ્યા. અને હજી અહીંયા વાસણ બાસણ થબકડા પડ્યા. ઘી ગરમ કર્યું ને એ કરવાનું છે, હવે ગાળવાનું જ બાકી છે. જો આપણું ઘી કેવું પીળું પીળું. તો ગાઈસ નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા અને બે શાક બની ગયા છે. હવે બનાવવાની છે રોટલી. તો રોટલીનો લોટ પણ આપણે બાંધીને અહીંયા નીચે મૂકી દીધો. બોલો, હવે છે ને રોટલી બનાવવાની છે ફટાફટથી. જો ગેસ શરૂ કરી દીધો. તાવડીની રોટલી તાવડીમાં જ બનાવવાની છે. તો ડેલાનો અવાજ એવું કોણ છે? ઠીક, પાણી ભરવા પાણી ભરવા એવા શુક્રવારે છે કે નહીં?
फिर आप लोगों को भी आना है तो आ जाएगा। મારા ખાંભામાં સરસમાં સરસ શુક્રવારી મળે, આયા વારી ભરાય છે.
તમ લોકોને જો મને બેન સ્કૂલની
આવવું હોય તો આવી શકો છો.
તો જો આ
બધી
વેકેશન, હા, વેકેશન
ડ્રેસ પહેરીને આવી ગઈ. વેકેશન છે તો
વેકેશન ખુલી ગયું, હવે
ખુલી ગયું હવે.
તો બોટલ લેવા આવી?
સ્કૂલની તૈયારી કરી છે. હા, બોટલ લેવાય, પાણી
નહીં,
તો
ની લબર.
લબર ને
રબર લીધા આટલા કલર કલરના?
હમ
વીસ આવે, વીસ રૂપિયાના વીસ લબર લઈને
કેટલાના ડ કેટલા? તો એક તો મને આપતી જા. અરે વાહ, બીજું શું લીધું?
આ બે રિંગ લીધી
એવું છે, રોજ અલગ અલગ નાખીશ. જો કેટલી સરસ ગઈ
અને એક નેલ પોલિશ લીધી, એ આમાં નાખી દીધી.
પાણી કલર નહીં.
હા,
વાહ ભાઈ વાહ, જોઈને મમ્મીને લઈને આવી ગઈ ગાઈસ.
વાહ,
અને અમારે આજ શુક્રવારે જો ધમધોકાર ભરાણી. તે શું લીધું?
મેં કઈ નહીં, પાણીપુરી ખાધી.
કેમ? આ તું આવજે હો, રોજ વિડીયો ઉતારીશ તારો. તારે બનાવતા શીખવું ને તો હાલે મોબાઈલ આપો, તું પકડ ને, આમ આમ પકડવાનું.
મારે તમારે
બોલ એ ઢેબા ઢેબલું.
આપણે ઓલા જોશીબેન જો છોકરાને
તો ગાઈઝ આપણે જો ફાઇનલી શુક્રવારીમાં પહોંચી ગયા છે અને ઘણા ટાઈમે હવે ઉતાર્યો વિડીયો.
કાકાને વહુનું કાંઈક હતું કા? એ બેન, એ અદા એ બસ હાલે.
હાલે
પણ મારે ઓલા પણ નથી લેતી, એની શું કરવું? હાલ્યો લે, પણ એ જ રાખે તો દે લ્યો.
હાલશે. જો આ આ નોટ ને તમે નીચે ફેંકી દો, કોઈ ન લે મને કહેજો.
હા ભાઈ,
લાવ, હું લઈ લઉં પેલા, હું જ લઈ લઉં.
આ છે ને, આ નોટ ફેંકી દો, ગમે એ ખીચામાં નાખી દે કે નહીં?
હું
એમ તો રાખી દે ને ભાઈ,
તો
ખીચામાં નાખ.
અમારે લે નહીં, શું કરવું?
તમે એમ કેમ કે આ નોટ નો હાલે? ગાઈઝ આ નોટ નો હાલે.
એ ઈ બેન નથી લેતી, લે અમારી પાસે.
આ માતાજી પ્રસન્ન થયા, કંકુવાળી થાય છે.
એ વાત સાચી છે તમારી.
બ્રાહ્મણની દીકરી દેશે તમને.
ગાઈઝ આપણે આજ શુક્રવારીમાં આવી ગયા ને બધા જો કેવા પેકિંગ કરે છે. કેમ પેકિંગ કરવા માંડ્યા?
આજે ફૂલ ગરાગી હતી એટલે વેપાર થઈ ગયો, એટલે જતા રહ્યા છે બેન.
એવું છે, લબાચા બધો ભરવા માંડ્યા છે અને ભરાઈ ગયું, બહુ વેપાર થઈ ગયો.
હા, વરાઈ ગયું. અરે જો ઓલા જો.
મીનાબેન શું કરો છો?
નવરા બેઠા મંજીરા વગાડીશ.
મંજીરા નહીં, આટલી બધી ટ્રાફિક જો કેટલો બધો છે, એમાં હું વેપાર ન થયો હોય.
અહીંયા જો તો કઈ છે.
નમણે આ દ્યોમાં થપ્પો હતો સાડીનો, બધો વેચાઈ ગયો.
હમ
હા, એ સાડી ક્યાં ગઈ? ગઈ, પૂરી થઈ ગઈ.
પૂરું થઈ ગયું.
તો જો મીનાબેનને સરસ વેપાર થઈ ગયો અને આજ ઘણા ટાઈમ પછી આપણે આવ્યા.
હમ તમારો બ્લાઉઝ લઈ જાઓ.
લાવો લ્યો, મારું બ્લાઉઝ લઈ જાઉં અને મારે ઓલું વેસેલિન લેવું છે.
ઓલા વાસુભાઈ
ત્યાં
આવા હું બ્લાઉઝ વેચું છું.
તમે એટલે વાહ, બહુ મસ્ત. આનું શું છે?
દોઢસો રૂપિયા ખાલી, ફિક્સ જ ભાવ, દોઢસો દોઢસો દોઢસો.
વાહ, બધા કલર આવશે?
બધાય મલ્ટી કલર બધાય આવશે.
સરસ લે, મસ્ત મસ્ત છે ને ગાઈઝ. આપણે છે ને લાલ કલર લઈ લીધો છે, લાલ ફેવરિટ છે. દરબારી,
દરબારી સાડી.
હમ દરબારી. ગાઈઝ જો વાગી ગયા છે આઠ ને સરસ તડકો જાય. આજ તો બહુ વહેલા ઉઠી ગયા ને કપડા બપડા ક્યારના ધોવાઈ ગયા. હવે ક્રિશભાઈ કોલેજ ચાલુ થઈ કે નહીં એટલે પાંચ વાગે ઉઠી જવાનું, બધું કામ કરી નાખવાનું અને બહુ જે કાંઈ થયું બહુ રેડી થઈ ગયું વહેલું ઉઠવાનું. નહીંતર આ બધા કોઈ ઉઠે નહીં ને હું એકલી ઉઠીને બેસું પછી હું કરું? તમારે નોના હોય તો હજી અહીંયા મૂકી દો. જો ચકલા કેવો માળો કરે છે. થોડીક વાર અહીં જવા દો.
લીંબુડી.
હવે લીંબુડીને કેટલીક નાખવી? એક તો છે વાડીમાં પચી લીંબુડી છે.
ભલે.
તો ગાઈઝ આવી ગયા છે ચકલા, કાબર, ભાખરી ખાવા, રોટલી ખાવા. મારો અવાજ આવે ને તો એ ન ખાય. જો તો વાગી ગયા સાડા દસ અને આવી ગયા છે મારા પપ્પા, એટલે એમના માટે મૂકી દીધી છે આપણે ડિલક્સ ચા. ડિલક્સ હો, લોકલ નહીં. ચા છે ને ચા એ ઉકળતી હોય ને ત્યાં ખબર પડી જાય કે એ પાણી જેવી છે કે ડિલક્સ છે. તો મસ્ત આદુ ને બધું નાખીને મૂકી દીધી છે. મારે તો હવે પીવાનું નથી, મેં તો બહુ પીધી. આજે ચા વધી ગઈ છે થોડીક અને અત્યારથી એસિડિટી થવા માંડી, બોલો, સવાર સવારમાં, એટલે નથી પીવી. મેથીની ભાજી વીણવાની જ, મેથીની ભાજી ને રોટલો બનાવવાનો છે. ભાજી ભાજી છે ને બે દિવસ પહેલાની નાખી દીધી છે, ક્યાં ખોવાઈ ગઈ?
ખોવાઈ ગઈ ભાજી, મળી ગઈ. એમાં એવું છે, મેં જ મંગાવી હતી, પછી વીણવાનો કંઈ ટાઈમ રહ્યો નહીં, બની જ નહીં ભાજી. તો હવે આજ વીણી લઈએ આપણે, બરાબર ને? ભાજી રોટલા સવાર નાસ્તો કરીએ ને ગાઈસ, એટલે કંઈ બહુ ભૂખ લાગે નહીં. તો વીણી લઈએ ફટાફટ. બધા ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને આપણે વીણી લઈએ ભાજી. તો ગાઈસ, એક બનાવી ભાખરી, એક બનાવ્યો રોટલો, કારણ કે મને રોટલો ખાવો જ નથી, તો આટલો રોટલો બનાવ્યો છે. જોશો
बाजरे की रोटी माखन लगा के खाएंगे हम, घऊ नहीं खाया करते।
ખાવ ઘઉં, ખબર પડે ઘઉંનો સ્વાદ.
शेर कभी घास नहीं खाते।
તો હું રોટલા જ ખાવાના.
यस।
હા, મેથીની ભાજી કરી છે, કેટલી મસ્ત. થોડીક એવી જ બનાવી છે. અને હવે મારે તો છે ને ભાજીને ભાખરી હાલશે, પણ રોટલો નહીં. તો ગાઈસ, વાગી ગયા છે ત્રણ ને આપણે જવાનું છે, એટલે જો રસોડું બંધ કરી દીધું. બિલાડી એટલી લોહી પીવે ને. અને આ રૂમનો દરવાજો ચેક કરી લઈ, બંધ કર્યો છે. હા જી, મસ્ત વાતાવરણ છે ને મજા આવી જશે વાડીએ. હવે શિયાળો આવ્યો કે નહીં એટલે આમ તડકામાં રખડવું ગમે, પણ હવે છેલ્લે પેલા ઓળા ખાઈ આવીએ આપણે શેકી, બરાબર? પછી નહીં મળે માંડવી, એટલે તડકો પકડ્યો છે, પણ વાહન મળે ને તો મજા આવે, સારું પડે. દૂર છે અમારી વાડી બહુ, એટલે દૂર હોય ને. નળીને બળીને બધું લાંબુ હજી જાય છે, પણ બિલ્લીમાં જેટલું પાણી જાય ને એટલું, કારણ કે મંદિર સુધી જવાનો ટાઈમ નથી. ટાઈમ તો ઘણો છે પણ મોબાઈલ નવરી નથી રહેવા દેતા. મોબાઈલમાં જ આખો દી રચા પચા રહીએ. બોલો, એ તો ઘરવાળો બિચારા સારા છે એટલે, નહીંતર તો ગંભીર તડકા ગંભીર. અને જો પછી તો શુક્રવારે હવે પાછી ભરાઈ જશે. હજી વાર છે શુક્રવારના, જ કયો વાર છે? બુધવાર. એ ભૂલાઈ જાય છે, બોલો, બુધવાર ભૂલાઈ જાય છે. છે ને સુમસાન રસ્તા, કારણ કે અત્યારે સાડા ત્રણ જેવું થયું છે. પણ અમારે અહીંયા બધા સુરત ને અહીંયા ને અહીંયા રહેતા હોય ને એટલે કોઈ જોવા ન મળે. જો વાહન એક ગયું કે જલ્દી જાય ને તો રિક્ષા મળી જાય, નહીં તો રિક્ષા ન મળે. આમાંથી અડધી કાસરી દેવાની જ છે. કેટલી બધી જો ગાઈસ, ઢગલા મોઢે છે. આમાં અડધી અમારી છે ને બે ભાગ ત્રણ ભાગ છે આમાં. કોઈ દેતું નથી. આ કોને કોને ભાવે કોમેન્ટ કરજો. આમાં હળદર નાખી, હા એટલે સરસ થઈ. તો ગાઈસ આપણે પહોંચી ગયા છીએ વાડીએ અને થોડાક ચાલતા ચાલતા હો ઘણું ચાલ્યા, કિલોમીટર જેટલું. કેટલું લીલું છમ થઈ ગઈ હરિયાળી. વરસાદ આવ્યો ને એમાં ને કાચા બોરે આવી ગયા છે, ઝીણા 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 આવ્યા છો. એકાદ બોયડી આવે ને તમને બતાવું. આગળ બોયડી આવી ને તો ન બતાવવાના, દેખાડી દઉં હમણાં. કેવા કાચા બોર છે, આખી બોયડી કાચા બોરથી ભરેલી છે. અને આ આ એરિયામાં છે ને ગાઈસ બોર બહુ હોય. આટલા જંગલ આટલા એરિયામાં તો બોર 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 બહુ જ હોય. અત્યારે આપણે બોર ખાવા ન થાય. ઓહો, આમાં તો જો લુંબે ને ઝુંબે છે, જો પીળા પીળા. આમાં છે ગાઈસ એક બોર સુકનનો ખાઈ લઈ, દિવાળી પછી એક બોર ખાવો જરૂરી છે. આમાં તો કોક તોડી ગયું એવો દાડિયા બાડિયા. તો ગાઈસ લુંબે ને ઝુંબે જો બોર. હાલો જલ્દી આવી જાઓ બોર ખાવા. અમને નહોતી ખબર કે બોર પાકી ગયા છે હો. આખી બોયડી ભરી છે. ખાતા જવા કે જો પડી ગયો. હમ અડીએ ને ત્યાં બોર પડી જાય છે. જો આટલા બોર વીણા કેટલા મસ્ત. આવી જાવ કે મોકલાવું મારા વાલા. કૂવો જ હોય ને, ખાડો થોડો હોય. કૂવો જ છે ગોળ ગોળ છો ને. સાહસ ન કરે અહીંયા જવાનું, ડૂબી જાય. હાશ ઘણા કાંટા વાગ્યા હો. મને તો હજી એક કાંટો અંદર છે, પણ હવે મોબાઈલ પકડો ને ગાઈસ તો પછી જો કેવી પાઇન છે. આ પાઇનને કઢાઈ ન ખાય, નીકળે નહીં, દિવાસળી મૂક દેવાય. હમ આ છે પાણીમાં ને પાણીમાં આવો રસ્તો છે. જો ધોવાઈ ગયો ને. આ લોકો કેમ હાલતા હશે? જો કેવું ખળખળ ખળખળ છે, ધોધ છે ધોધ. હવે પગ મૂકવાનો છે. એ ગયા.
એ ગયા માંડ માંડ. ચપ્પલ ચપ્પલ. ગાઈસ, વાડીમાં જો આવા ઝૂલા હોય કેટલી મજા આવે છે ને, સરસ. અને આ જો મેળો, અને આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ અને બહુ બેઠા બેઠા બોર ખાધા અને હવે ખાવાની છે માંડવી. તો અહીંયા જો પાથરો પડ્યો છે, માંડવી જોઈને તો ગાંડા થઈ જાય, પણ કડવી છે કે મીઠી કોને ખબર. આ વીસ નંબર જ છે ને, તો હોય હારી વીસ નંબર મસ્ત છે હો.
કવડી જાહે કોકને
જો ગાઈસ, કેટલા બધા Vichi.
તો માર તો ખરી.
લે, હું થોડી મારું, પાપ લાગે મરાય નહીં ભલે ને.
તો અરે તાર ડોહો કવડો હોય ને તાકડે બે પાંચ ને બે કઈ ગઈ બાપા, હું તો કહું ટાકો સાંયે લઈ લો હે ને ભાઈ મૂકી દો, કોક કકુડા આવશે તે કાળા મુકોડા દેવા કવડો
જો ગાઈસ Vichi, હા એમાં ડીડીટી નાખી દેવાય. યે જો જો આપણે મારી નો કે કેવડા કેટલા Vichi.
કેટલા હાથ નવ એને મારવા ત્યાં તો વયા જાય પાછા ટાકો
હા અળગી જ છે. આપણને દિવાસળી મૂકતા તો આવડે જ છે. ઉકાઈ ગયેલો પાથરો. વાહ ભાઈ વાહ, નીકળો હો ધુવાડો. ગોટે ગોટા. હાલો ગાઈસ, આવી જાઓ માંડવીના ઓળા ખાવા. એમ તો બધું આવડે ખરા હો. જો મેં હળગાઈ દીધું.
બહુ બળ પડે.
જો ગાઈસ હુવર જો ભાઈ ગયા. હમ તો ગાઈસ, હવે આપણે વાડીએથી ઘર તરફ ફરીએ છીએ. હમ એને રાજી થઈ ગયા, એ કે મારો વિડીયો ઉતરે છે. હે માથાળી છે ને, માથાળી ભગર સોનું મોનું કેવી છે જો, પાડા જેવી છે ને, એકથી એક હિરોઈન હિરોઈન છે હિરોઈન. આ બધી ખાંભા સિટી ગયું હતું. ઓલી જો વળી લે લે, ઓહો આનું માથું એ નહોતી ખબર. આ તો જો એક નંબર, ક્યાંક ઉલાળ કરશે ને મારો તો એક નંબર ને બે નંબર ને બધું પડ્યું રહેશે. લે લાલો.
બેઠા છે.